અને રાજદીપ તને મારી નાખીશ અને તારા પિન્ટુ ખાટડીને મરાવી નાખીશ રોડ ઉપર. તમારી મારા ઘરે આવ્યા હતા એમ.
મારા પિન્ટુ મામાને કે રાજદીપભાઈને કાંઈ થયું ને એનો વાળે વાંકો થયો ને તો હું તારી.
ગોંડલમાં અનિરુદ્ધસિંહ જાડેજાના ભત્રીજાના પેટ્રોલ પંપ ઉપર મોડી રાત્રે firing કરવાના મામલે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હાર્દિકસિંહ દ્વારા આ firing ની જવાબદારી લેવામાં આવી હતી, પરંતુ ત્યારબાદ આ સમાચાર સામે આવ્યા છે કે firing કરાવનાર હાર્દિકસિંહને ચેલેન્જ આપવામાં આવી છે. બાપજી નામના Instagram એકાઉન્ટમાંથી ચેલેન્જ આપવામાં આવી છે અને આ ખુલ્લી ચેલેન્જ બાપજી દ્વારા આપવામાં આવી છે. Instagram ની સ્ટોરીમાં બાપજી નામના Instagram ના એકાઉન્ટમાં એક વિડીયો મૂકવામાં આવ્યો છે અને આ વિડીયોમાં પણ હાર્દિકસિંહને ખુલ્લી ચેલેન્જ આપવામાં આવી રહી છે. આ વિડીયોમાં કહેવામાં આવ્યું કે રાજદીપસિંહ રીબડા તેમજ પિન્ટુ મામાને કંઈ પણ થયું તો જોવા જેવી થશે, એટલે કે ખુલ્લી ચેલેન્જ હવે હાર્દિકસિંહને આપવામાં આવી છે. હાર્દિકસિંહ દ્વારા તેમના બે શૂટરો મોકલી અને પેટ્રોલ પંપ ઉપર firing કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ આ મામલો ગરમાયો છે. હાલ હાર્દિકસિંહને જે ચેલેન્જ આપી છે તે બાપજીએ વધુમાં કહ્યું છે કે તારું લોકેશન આપ, નહીં તો હું તને 24 કલાકની અંદર ગોતી લઈશ, તું સામે આવી જા, આપણે સામ સામે થઈ જઈએ. રાજદીપસિંહ કે પિન્ટુ મામાનો જો વાળ પણ વાંકો થયો તો 307 કે 302 થાય, જેલ ભોગવવાની થાય તે પણ મારી તૈયારી છે, તેવું બાપજી દ્વારા હાર્દિકસિંહને કહેવામાં આવ્યું છે. ભૂલ ભૂલમાં તારાથી firing થઈ ગયા હતા, તું રાજકોટની બજારમાં આવીને બતાવ, તેવું પણ બાપજી દ્વારા હાર્દિકસિંહને કહેવામાં આવ્યું છે. પાવર હોય તો યુપી કે એમપી જઈને કઈ ના કરાવાય, રાજકોટની ખુલ્લી બજારમાં આવી જા, સામ સામે તું આવી જા, તેવું બાપજી દ્વારા હાર્દિકસિંહને કહેવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે 5 દિવસ પૂર્વે હાર્દિકસિંહ દ્વારા બે વ્યક્તિઓને મોકલી અને રીબડા જે પેટ્રોલ પંપ આવેલો છે અનિરુદ્ધસિંહ જાડેજાના ભત્રીજાનો, ત્યાં firing કરાવવામાં આવ્યું હતું ને ત્યારબાદ આ બંને શખ્સને શોધવા માટે પોલીસ જે છે તેમને અલગ અલગ ટીમો પણ બનાવી છે, પરંતુ જે પ્રકારે firing ની ઘટના બની છે તેમને લઈને પોલીસને હજુ સુધી કોઈ જે કહી શકાય તાર જે છે તે મળ્યો નથી, પરંતુ પોલીસની અલગ અલગ ટીમ જે છે તે ગુજરાત રાજ્યની બહાર આ જે બંને શખ્સો છે તેમજ હાર્દિકસિંહ જાડેજા કે તેમને firing ની જવાબદારી લીધી હતી તેમની શોધખોળ હાથ ધરવામાં આવી છે અને આ બધાની વચ્ચે હવે બાપજી નામનું જે Instagram એકાઉન્ટ છે તેમાં આ વિડીયો મૂકી અને ખુલ્લી ચેલેન્જ આપવામાં આવી છે. બાપજી દ્વારા જે ચેલેન્જ આપવામાં આવી છે તેમાં જે વિડીયો તેમના Instagram ની સ્ટોરીમાં મૂકવામાં આવ્યો છે, આવો જોઈએ બાપજીએ શું ચેલેન્જ આપી છે હાર્દિકસિંહ જાડેજાને.
આમ જો હાર્દિકસિંહ, તારી મારા પિન્ટુ મામાને કે રાજદીપભાઈને કાંઈ થયું ને, એનો વાળે વાંકો થયો ને, તો હું તારી સમજાણું, તારી કાંઈ નહીં થાય. એ તો ભૂલ ભૂલમાં તારાથી firing થઈ ગયા હતા. તું ખાલી આવીને બતાવ એકવાર, રાજકોટની બજારમાં ખાલી આવીને બતાવ, પછી અમે તને બતાવીએ કે અમે કોણ છીએ ને. તું એમ કહેતો હતો ને કે અમે કોણ છીએ, તો અમે હાવ વાઈટ, સમજાણું? તું ખાલી એકવાર રાજકોટની બજારમાં આવીને બતાવ હો. રાજદીપભાઈ અથવા તો પિન્ટુ મામાને કાંઈ પણ થયું ને, એનો વાળે વાંકો થયો ને હો, અને તારામાં એટલો બધો પાવર હોય ને તો યુપી કે એમપીમાં જઈને ન કરાય કાંઈ, સમજાણું? રાજકોટની બજારમાં આવીને કહેવાય, ખુલ્લેઆમ કહેવાય. ભાઈ હાર્દિકસિંહ, તું જો તારા એક હોય ને તો લોકેશન આપ, એટલે 24 કલાકમાં, 24 કલાક તો થવા જ નહીં દઉં, પણ હું તને 24 કલાકનો ટાઈમ આપું છું કે 24 કલાકની અંદર હું તને ગોતી લઈશ, ખાલી લોકેશન આપ, આપણે બે સામ સામે થઈ જાય. બાકી પિન્ટુ મામા અથવા તો રાજદીપભાઈને એનો વાડે વાંકો થયો ને એટલે તારી તો જિંદગી હું બગાડી જ નાખીશ. એના માટે કદાચ 307, 302 કરીને કદાચ જેલ ભોગવવાની થાય ને તો જેલ ભોગવી લઈશ, યાદ રાખજે હો, તું જે સમજે. બાકી પિન્ટુ મામા અથવા તો રાજદીપભાઈને એનો વાડે વાંકો નહીં થવા દઉં. અને હાર્દિકસિંહ, મારો નંબર લખી લેજે, 9558989799, 9558989799 અમારો નંબર છે. એની ટાઈમ ગમે ત્યારે ફોન કરવાની છૂટ છે. બાકી વાત પિન્ટુ મામા.